શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
આપણી રોજિંદી જિંદગીમાં એવી કેટલીક આદતો છે જે દેખીતી રીતે સાવ સામાન્ય લાગે, પણ ખબર છે, એ અંદરથી આપણા હાડકાને ખોખલા કરી રહી છે. હા, સાચું સાંભળ્યું. તો ચાલો આજે એવા જ ચાર છુપા દુશ્મનોને જાણીએ અને સમજીએ કે આપણા શરીરના આ પાયાને કેવી રીતે બચાવી શકાય. સારું, તો ચાલો આ વાતને જરા ઊંડાણથી સમજીએ. જુઓ, સૌથી પહેલાં તો એ સમજવું ખૂબ જ જરૂરી છે કે આપણા હાડકાં એ ખાલી શરીરનો કોઈ એક પાર્ટ નથી, એ તો આપણા આખા શરીરનો પાયો છે, ફાઉન્ડેશન છે. હા, બિલકુલ સાચી વાત છે. આપણા હાડકાં જ તો આપણા શરીરનું મેઇન સ્ટ્રક્ચર છે. એ જ આપણને આકાર આપે છે, આપણને ચાલવા ફરવામાં મદદ કરે છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, આપણા મગજ અને હૃદય જેવા જે એકદમ નાજુક અંગો છે ને, એને પ્રોટેક્ટ કરે છે. લિટરલી એ જ આપણને ટકાવી રાખે છે. પણ અહીંયા એક મોટો સવાલ ઊભો થાય છે. શું આપણી જ કેટલીક રોજબરોજની ભૂલો આટલા મજબૂત પાયાને ખબર પણ ના પડે એમ અંદરથી નબળો પાડી રહી છે? હમ આ એવો સવાલ છે જેનો જવાબ આપણે બધાએ જાણવો જ રહ્યો. તો ચાલો વાત કરીએ આપણા પહેલા છુપા દુશ્મનની. અને આ દુશ્મન એવી જગ્યાએ છે જ્યાં આપણે કલ્પના પણ ન કરી શકીએ, આપણા બધાના રસોડામાં. અને એ છે વધુ પડતું મીઠું. આપણી સૌથી કોમન ભૂલોમાંથી એક, જરૂર કરતાં વધારે મીઠું ખાવું. અને જુઓ, અહીંયા વાત ખાલી દાળ શાકમાં ઉપરથી નાખવામાં આવતા મીઠાની નથી હો, પણ એ મીઠાની પણ છે જે પેકેટવાળા ફૂડ અને ફાસ્ટ ફૂડમાં છુપાયેલું હોય છે. એવું મીઠું જે આપણે ખાઈ રહ્યા છીએ પણ આપણને એનો અંદાજો પણ નથી. હવે આખી પ્રોસેસ કેવી રીતે કામ કરે છે એ સમજવું બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. જો, જ્યારે આપણા શરીરમાં સોડિયમ એટલે કે મીઠું વધી જાય ને, ત્યારે આપણી કિડની એને પેશાબ વાટે બહાર કાઢવા માટે ઓવરટાઈમ કામ કરે છે. પણ પ્રોબ્લેમ એ છે કે આ સોડિયમ એકલું બહાર નથી જતું, એ પોતાની સાથે કેલ્શિયમને પણ ખેંચીને લઈ જાય છે. અને સવાલ એ છે કે આ કેલ્શિયમ આવે છે ક્યાંથી? સીધું આપણા હાડકામાંથી. બસ, આ જ કારણે હાડકાં ધીમે ધીમે નબળા પડવા લાગે છે. ચાલો, હવે વાત કરીએ બીજા દુશ્મનની. અને આ તો ખાસ કરીને આજના ડિજિટલ જમાનામાં, જ્યાં આપણે કલાકોના કલાકો બેસીને કામ કરીએ છીએ, એના માટે બહુ જ રેલેવન્ટ છે. બસ એક સીન વિચારો. ઓફિસની ખુરશી પર કલાકોથી બેઠા છીએ અને થોડો આરામ મેળવવા માટે આપણે આમ કમરમાંથી ઝૂકી જઈએ છીએ, હે ને? આપણને લાગે કે આ બહુ આરામદાયક પોઝિશન છે, પણ હકીકતમાં આ એક છુપો ખતરો છે. એ આપણી કરોડરજ્જુ પર સતત પ્રેશર નાખે છે. અને આને હળવાશથી લેવા જેવી વાત બિલકુલ નથી. મુદ્દો એકદમ સિમ્પલ અને સીધો છે. આપણું ખોટું પોશ્ચર, એટલે કે બેસવાની ખોટી રીત, ડાયરેક્ટ આપણી કરોડરજ્જુ પર ભાર નાખે છે. એ જ કરોડરજ્જુ જે આપણા આખા શરીરનો આધારસ્તંભ છે. અને જો આ આદત લાંબા સમય સુધી ચાલે ને, તો એના પરિણામો બહુ ગંભીર આવી શકે છે. આપણે સ્પોન્ડિલાઇટિસ જેવી બીમારીઓ, કમરનો કાયમી દુખાવો અને કરોડરજ્જુને પરમેનન્ટ ડેમેજ થવાની વાતો સાંભળીએ છીએ. આ ખાલી દુખાવાની વાત નથી, આ આપણી આખી લાઈફની ક્વોલિટી પર અસર કરે છે.
સારું, તો બે દુશ્મનોની વાત થઈ. હવે વાત કરીએ ત્રીજા દુશ્મનની. અને આ દુશ્મન કંઈક વધારે કરવાથી નથી આવતો, પણ કંઈક ઓછું કરવાથી આવે છે, એટલે કે જરૂરી વસ્તુઓની કમીથી. અને આ વાતને સમજવા માટેનું સમીકરણ બહુ જ સિમ્પલ છે. મજબૂત હાડકાં માટે બે વસ્તુઓ જોઈએ, કેલ્શિયમ અને વિટામિન ડી. સમજો કે કેલ્શિયમ એ ઈંટ છે અને વિટામિન ડી એ સિમેન્ટ છે, જે ઈંટને જોડી રાખે છે. હવે પ્રોબ્લેમ ત્યારે થાય છે જ્યારે આપણા ડાયટમાં આ ઈંટ કે સિમેન્ટ બેમાંથી કોઈ એકની પણ કમી હોય. પણ સારી વાત એ છે કે આ પોષક તત્વો મેળવવા એટલા અઘરા નથી. દૂધ છે, પનીર છે, માખણ છે અને ખાસ કરીને પાલક જેવી લીલા પાંદડાવાળી ભાજી, આ બધું કેલ્શિયમથી ભરપૂર છે. આ વસ્તુઓને રોજિંદા ખોરાકમાં ઉમેરવાથી હાડકાને બહુ જરૂરી મજબૂતી મળે છે. અને વિટામિન ડીનું શું? એનો તો સૌથી બેસ્ટ સોર્સ એકદમ ફ્રી છે. બસ, રોજ સવારે ખાલી દસથી વીસ મિનિટ કુમળા તડકામાં ઊભા રહો. બસ, આટલું જ. આટલી નાની આદત આપણા હાડકાના સ્વાસ્થ્ય માટે જાદુ જેવું કામ કરી શકે છે. પણ સવાલ એ છે કે જો લાંબા સમય સુધી આ પોષક તત્વોની કમી રહે તો? તો પછી જે બીમારી થાય છે એનું નામ છે ઓસ્ટિયોપોરોસિસ. આ એક એવી કન્ડિશન છે જેમાં હાડકાં અંદરથી સાવ પોલા અને બરડ થઈ જાય છે. એટલા બધા બરડ કે સામાન્ય ઠેસ વાગવાથી પણ ફ્રેક્ચર થઈ જાય. અને હવે આપણે પહોંચી ગયા છીએ આપણા ચોથા અને છેલ્લા છુપા દુશ્મન પર, અને એ છે આલ્કોહોલ. ચાલો જોઈએ કે આ આપણા હાડપિંજરામાંથી તાકાત કેવી રીતે છીનવી લે છે. આની પાછળનું સાયન્સ એકદમ સીધું છે. આલ્કોહોલ છે ને, એ એક બ્લોકર તરીકે કામ કરે છે. મતલબ કે ભલે કોઈ ગમે તેટલો કેલ્શિયમ અને વિટામિન ડીવાળો ખોરાક ખાય, પણ જો એ આલ્કોહોલનું સેવન કરે તો શરીર એ પોષક તત્વોને એબ્ઝોર્બ જ નથી કરી શકતું, એનો ઉપયોગ જ નથી કરી શકતું. એક રીતે એ સારા પોષણને હાડકાં સુધી પહોંચવાનો રસ્તો જ બંધ કરી દે છે. તો આનો સીધો મતલબ શું થયો? એની ડાયરેક્ટ અસર હાડકાની ડેન્સિટી, એટલે કે એની ઘનતા પર પડે છે. ધીમે ધીમે હાડકાં પાતળા અને નબળા પડતા જાય છે અને આપણું આખું હાડપિંજર રિસ્ક પર આવી જાય છે. અને આનું ફાઇનલ રિઝલ્ટ એ ખરેખર ડરામણું છે. ફ્રેક્ચર થવાનું જોખમ અનેક ગણું વધી જાય છે. નાની એવી ઠેસ લાગે કે સહેજ પડી જઈએ તો પણ ગંભીર ફ્રેક્ચર થઈ શકે છે. તો આ હતી એ ચાર આદતો. દેખાવમાં સાવ સામાન્ય, પણ અંદરથી આપણા શરીરના આખા માળખાને કમજોર બનાવનારી. ચાલો ફટાફટ આ બધી વાતને એકવાર ફરીથી જોઈ લઈએ. તો આ ચાર મુદ્દા એકદમ ક્લિયર છે. પહેલું, વધુ પડતું મીઠું, જે શરીરમાંથી કેલ્શિયમ બહાર ફેંકી દે છે. બીજું, આપણું ખરાબ પોસ્ચર, જે સીધું કરોડરજ્જુ પર પ્રેશર નાખે છે. ત્રીજું, પોષણની કમી, જે હાડકાને પોલા અને બરડ બનાવી દે છે. અને ચોથું, આલ્કોહોલ, જે પોષક તત્વોને શરીરમાં શોષાતા જ અટકાવે છે. આ ચારેય આપણા હાડકાના સાયલેન્ટ કિલર છે. તો આ બધું જાણ્યા પછી હવે વિચારવાનો વારો આપણો છે.
આપણા પોતાના ભવિષ્યના સ્વાસ્થ્ય માટે આ ચારમાંથી એવી કઈ એક આદત છે જેને આપણે આજથી જ બદલવાની શરૂઆત કરી શકીએ? યાદ રાખજો, એક નાનકડો ફેરફાર પણ લાંબા ગાળે આપણા હાડકાના સ્વાસ્થ્યમાં બહુ મોટો ફરક લાવી શકે છે. હવે નિર્ણય આપણા હાથમાં.